સપના, હું તને વચન આપું છું કે આજ પછી હું ક્યારેય સિગરેટ હાથમાં પણ નહીં અડું. શૌર્ય સિગરેટને કચરાપેટીમાં ફેંકતા બોલ્યો. સપનાને શૌર્ય પર પૂરો વિશ્વાસ હતો. શૌર્ય સિગરેટનો બંધાણી. સપનાને વચન તો આપી દીધું, પણ પૂર્ણ કરી શકશે? શૌર્ય સિગરેટ માટે તડપ્યો. તેનાથી રહેવાયું નહીં. તેણે ફરી સિગરેટ શરૂ કરી. શૌર્ય દિવસની ત્રણથી ચાર સિગરેટ ફૂંકી મારતો. આ બધું સપનાની અજાણ્યું હતું. સપનાને તો એવું જ લાગતું કે શૌર્ય સિગરેટ છોડી દીધી. થોડા વર્ષો પછી શૌર્યની તબિયત બગડવા લાગી. તેનું શરીર સુકાવા લાગ્યું અને એક દિવસ તેને લોહીની ઉલટી થઈ. શૌર્ય હજુ દવાખાને જવા તૈયાર જ નહોતો, પણ સપના તેને પરાણે લઈ ગઈ. ડૉક્ટરે તપાસ કરી અને રિપોર્ટ કર્યા પછી જે સત્ય સામે આવ્યું તે સાંભળી સપના તો બેહોશ જ થઈ ગઈ. શૌર્યને બ્લડ કેન્સર હતું અને એ પણ છેલ્લા સ્ટેજનું. સપના સામે જોવાની હિંમત જ નહોતી હવે. શૌર્ય સપનાની સામે હાથ જોડીને માફી માંગવા લાગ્યો. સપના, હું ક્યારેય સિગરેટ છોડી ના શક્યો. તારાથી આ વાત મેં છુપાવી, જેનું પરિણામ આજ મારી સામે છે. સપના કંઈ બોલી ના શકી. તે અંદરથી સાવ તૂટી ગઈ. શૌર્યએ તેની સાથે વિશ્વાસઘાત કર્યો છે આ વાત સપના સ્વીકારવા નહોતી શકતી. પણ હવે શું? શૌર્ય મહિના બે મહિનાનો મહેમાન હતો. શૌર્યએ સિગરેટને સાથી બનાવ્યો, જ્યારે સિગરેટે શૌર્યને મૃત્યુનો સાથ આપી દીધો. શૌર્યની કુટેવે સપનાની જિંદગી વેરવિખેર કરી નાખી. શું મિત્રો, ક્યારેક આપણા સાથ માટે આપણે વ્યસન કરીએ છીએ તો શું એ આપણા માટે સારું પરિણામ આપે છે કે ખરાબ? તમારા મંતવ્ય કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. જો તમને વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. રાધે રાધે.